Jai Jinendra, welcome back to Jain learning. Shri Parshwanath ભગવાનનું સ્તવન. રાતા જેવા ફૂલડાને શ્યામલ જેવો રંગ.
રાતા જેવા ફૂલડાને શ્યામળ જેવો રંગ, રાતા જેવા ફૂલડાને શ્યામળ જેવો રંગ. આજ તારી આંગીનો કઈ રૂડો બન્યો છે રંગ, પ્યારા પાર્શ્વજી હો રાજ. દીન દયાળ મુજને નયને નિહાળ, દીન દયાળ મુજને નયને નિહાળ. જોગી વાળે જાગતો ને માતો ધીંગળમલ, જોગી વાળે જાગતો ને માતો ધીંગળમલ. શ્યામળો સોહામણો કઈ જીત્યા આઠે મલ્લ, પ્યારા પાર્શ્વજી હો રાજ. દીન દયાળ મુજને નયને નિહાળ. તું છે મારો સાહેબો ને હું છું તારો દાસ, તું છે મારો સાહેબો ને હું છું તારો દાસ. આશા પૂરો દાસની કઈ સાંભળી અરદાસ, પ્યારા પાર્શ્વજી હો રાજ. દીન દયાળ મુજને નયને નિહાળ. દેવ સગડા દીઠા તેમાં એક જ તું અવ્વલ, દેવ સગડા દીઠા તેમાં એક જ તું અવ્વલ. લાખેણું છે લટકું તારું દેખી રીઝે દિલ, પ્યારા પાર્શ્વજી હો રાજ. દીન દયાળ મુજને નયને નિહાળ. કોઈ નમે પીરને ને કોઈ નમે રામ, કોઈ નમે પીરને ને કોઈ નમે રામ. ઉદય રત્ન કહે પ્રભુજી મારે તુમ શું કામ, પ્યારા પાર્શ્વજી હો લાલ. દીન દયાળ મુજને નયને નિહાળ, દીન દયાળ મુજને નયને નિહાળ. રાતા જેવા ફૂલડાને શ્યામળ જેવો રંગ, રાતા જેવા ફૂલડાને શ્યામળ જેવો રંગ. આજ તારી આંગીનો કઈ રૂડો બન્યો છે રંગ, પ્યારા પાર્શ્વજી હો લાલ. દીન દયાળ મુજને નયને નિહાળ, દીન દયાળ મુજને નયને નિહાળ.